હાલો, તો હવે અમે આવી ગયા છો અને તમે આવી જાઓ. Welcome છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને જો કે બધા નવા દઈશો તો સબસ્ક્રાઈબ કરી દો બધા. અને હવે આજે અમે જઈ રહ્યા છીએ ડાંગ બાજુ. આજે સવારે 5 વાગે ઓલરેડી અમે નીકળી ગયા છીએ. મોટા વરાછા ગાડી મેકી દીધી અને ફોર વ્હીલ લઈને નીકળી ગયા છીએ. અને અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે? 7:15 થઈ છે અત્યારે. અમે ત્યાં અત્યારે મઢીની ખમણી અને પાતરા ખાઈ લીધા છે. તે છે જીલભાઈ ધામેલિયા અને મારા બાપુજી પરવીનભાઈ ધામેલિયા. બાપુજી એકવાર હામું. ઓકે, તો હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ 2 કા 3 દિવસની ટ્રીપ હશે. તો ચાલો હવે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે 7:15માં.
પદમ ડુંગરી જઈએ છે, પદમ ડુંગરી જઈએ છે, ત્યાંથી જવાના છે ઉનાઈ.
અને હવે અત્યારે અમે જાવી છીએ પદમ ડુંગરી. ઉનાઈ ક્યાંથી જવું ને? ઉનાઈ. ઓકે, પદમ ડુંગરીથી ઉનાઈ.
પણ પદમ ડુંગરીથી ઉનાઈ.
ઓકે, હાલો, વચમાં બધું ચડાવી દીધું છે અને હવે ભજીલભાઈ ગાડી હાંકશે.
હાલ લે જીલા,
ઓકે, હાલો ભાઈ, મારો પાછી.
પાછી માર, પાછી માર.
અને અત્યારે આ એમ કે ની મઢીની ખમણી અમે ખાઈ લીધી છે. બાજુવાળા ફોર વ્હીલ વાળા અમારી પાસે પેપર, મારી પાસે પેપર નથી, તમારી પાસે પેપર, આવડી મોટી ગાડી હોય તો રાખો, બરોબર ને બાપુજી? હા દિલભાઈ.
જિલ્લાની હાટું લાવ્યા, મને હરખો આવડે નહીં ઉતારતા.
હા,
પેલા મિતુલ ને હારી દુબઈ ગયો હતો.
આ કયું પદમ ડુંગરી છે ને બાપુજી?
હા, પદમ ડુંગરી
મિત્રો, અત્યારે આપણે પદમ ડુંગરી છીએ અને આ તેનું જંગલ વિસ્તાર તમે જોઈ શકો છો, નદીના કિનારે સ્થિત પદમ ડુંગરી.
નદીના કિનારે આવી ગયા છે. હવે આ નીચે ઉતરવા જઈ રહ્યા છે. હવે નદી આવી ગઈ છે, બતાવ અંબિકા નદી બતાવ.
હા, હવે અંબિકા નદી આવી છે, અમે નીચે ઉતરવા જઈ રહ્યા છીએ. હમણાં હું તમને મસ્ત મજાનું લોકેશન એક બતાવું અને તમે પણ આવજો. ઓલી બાજુ જો, હું તમને નદી પાસે ઝૂમ કરીને બતાવી દઉં જરાક. જો કેવી નદી વહે છે, મસ્ત મજાનું છે દોસ્તારો. હા હા, એ પાણીના પણ સુસવાટા બોલે છો, પાણીના બધા.
પાણી જરાક ઓછું મારે અહીંયા છે ઉતરવા, મને ખબર છે ને, અહીંથી ઉતર્યા.
જો મિત્રો, પાણીના કેવા સુસવાટા બોલી રહ્યા છે અત્યારે. હાલો, તો અમે આવી ગયા છીએ પદમ ડુંગરી. આપ લોકો લોકેશન જોઈ શકો છો અને આ બધું જોવો, મસ્ત મજાનું છે બધું. અમારા બાપુજી ફોર વ્હીલ સાઈડમાં પાર્ક કરી દીધી છે, જીલભાઈ ધામેલિયા, પ્રવીણભાઈ ધામેલિયા. આ બધું લોકેશન તમે જોવો. અને આ બાજુ હું તમને એક ખોપરી બતાવું. હવે આ ખોપરી કેની છે મને નથી ખબર, પણ જોવો તમે ખોપરી જોવો, કેની ખોપરી છે એ આપણને નથી ખબર, પણ છે મતલબમાં અલગ જ તે કંઈક. જોવો લોકેશન આખું. તો હાલો હવે આપણે નીચેની બાજુ જરાક ઉતરશું. આ પ્રકારનો છે, ધીમે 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 હાલ્યા જઈશું. લોકેશન તમે મિત્રો જોવો છો કેટલું મસ્ત મજાનું છે. પાણીના ઝરણા વહે છે મસ્ત મજાના.
જો આમ દોસ્તો, અત્યારે છે ને ચોમાસામાં ફરવા અવાય એવું સ્થળ છે અને મજા આવે તેવું સ્થળ છે. એટલે પદમ ડુંગરી ડાંગ બાજુ અત્યારે અમે 2 કા 3 દિવસની ટ્રીપ મારવાના છીએ, પણ મજા જ આવે એવું સ્થળ છે આખું. જો હું તો કહું છું નીકળી જાઓ, આ બધો સમય છે ને ક્યારેક જ આવશે. મારાથી નહીં થાય ને આમ થાય ને તેમ થાય ને, એકચ્યુઅલીમાં મારા પપ્પા ના પડે છે ને મારા મમ્મી ના પડે, એકચ્યુઅલીમાં અમારે નોકરી ચાલુ. અરે ભાઈ, નીકળી જવાનું હોય, ધોળા ધીએ નીકળવાનું હોય, મૂંઝાવાનું થતું જ નથી. આમ જો મોરે મોરો મારી દેવાનો છે. બાકી હું લોકેશન તમને ખાલી લોકોને બતાવું, તમે જોવો ખાલી. આ બધું છે ને કુદરતનું છે, કુદરતની જે વસ્તુ આપેલી છે ને તેને નિહાળો તમે ખાલી, કઈ રીતની વસ્તુ છે, શું વસ્તુ છે બધું. બાપુજી અમારા હાય કરજો બાપુજી કેમેરામાં. ઓકે ઓકે, આવી ગયા કમ્પ્લીટ.
આ ઝરણાઓ જે વહી રહ્યા છે, એકદમ તાજું તેલ જેવું પાણી છે. તે પાણી પીવામાં જે શરીરના ફાયદાકારક છે, એકદમ તેલ જેવું પાણી છે. અને તે જંગલોમાંથી પસાર થઈને આવતા હોવાથી જે આયુર્વેદિક જે આપણું છે, મૂળમાંથી જે ઘસાતું ઘસાતું પાણી આવે છે, એટલે પાણી શરીર માટે બહુ જ ફાયદાકારક, એકદમ ચોખ્ખું છે, તાજું છે અને મજા આવે એવું.
તમે જોવો મિત્રો, અત્યારે મસ્ત મજાનું લોકેશન ચાલી રહ્યું છે, મસ્ત મજાનું. આમ આ હા યાર, નજારો તો તમને છે ને પૈસા દઈને જોવા ન મળે એવો નજારો છે આ કુદરતનો. આવો તો આપણે પૈસા દઈને આવો તો નજારો ન જોવા મળે એવો આ કુદરતનો નજારો છે. અને આ નજારો માત્ર ને માત્ર ડાંગ જિલ્લામાં પદમ ડુંગરીમાં જોવા મળે છે. જોવો તમે ખાલી, પાણી મસ્ત મજાનું શુદ્ધ પાણી વહે છે અત્યારે. આમાં જરાક જાળવીને હાલવું પડે એમ છે.
વચ્ચે વચ્ચે દઈ દો, વાંધો નહીં, વચ્ચે દઈ દો.
પાણી મસ્ત મજાનું વહે છે. હવે આની અંદર આપણે પગ મૂકીને આ બધું જીલભાઈ પાસે જવાનું છે.
ફોન મૂકીને નીકળવા છે.
અમે વયા જઈએ આનથી અહીંયા આવી ગયા.
આમ ફરવા જવું જોઈએ.
આવી જાઓ બાપુજી, ધીમે ધીમે બસ. ઓકે, તમે નજારો જોવો ખાલી.
આમાં તમારો ગ્રુપ હા, બોલવાનું હોય તો કહી દેવાનું.
તમે મજા આવે ત્યારે બોલવા જ મળજો તમ તારે, આપણે વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે.
આ આપણે વિચાર્યું ન હોય, આપણે જે મકાન બનાવીએ છીએ, કન્સ્ટ્રક્શનનું જે કામ ચાલે છે, તો રેતી ક્યાંથી આવે છે? એ રેતી તો કે આ પથ્થરોમાં હજારો વર્ષોથી આ નદી વહેતી હોવાના કારણે જે મોટા મોટા પથ્થર છે તે ધીરે ધીરે ઘસાતા ઘસાતા આવી રીતે રેતીના રૂપમાં રૂપાંતર થઈ જાય છે. પથ્થરોનો રેતી આવી રીતે થઈ જાય છે. એટલે રેતી નવી જમીનમાંથી નથી નીકળતી, પણ પથ્થરો ઘસાઈ ઘસાઈને હજારો વર્ષોથી કુદરતી જે રચના છે તેના કારણે રેતી થઈ જાય છે.
ઓકે ઓકે, બધું છે ને મારા બાપુજી પાસેથી તમને જ્ઞાનની માહિતી બધી અપાવતી રહી. તમે ખાલી નજારો જોવો યાર અને નીકળી જાયજો ભાઈ, નીકળી જાયજો. નીકળવામાં જ મજા છે, આ બધી ચોમાસામાં જ મેન મજા છે. હવે હું તમને મેન વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, બધા સાવધાનની સ્થિતિમાં થઈ જજો બધા.
હવે જે છે ને
જો આજે નજારો છે ને એ તો ભાઈબંધો, હા હા, હું મારી જિંદગીમાં પહેલી વાર નજારો જોઉં છું આવો.
બીક જ એટલી લાગે હવા. આ પાણી બધું હોય
તો આપણે આ ભાગવામાં કેટલી વાર લાગે?
ગાળો, આમ અહીંયા કઈ ગાળો જ ન રહે. એમ બીક નથી અત્યારે.
એમ નો અત્યાર નો વરસાદ હોય તો બધો.
બાપુજી, આ ઝરણા વિશે તમારે કઈ કેવું છે?
આમ જોઈએ ને તો આ કુદરતનો પ્રેમ છે. વરસાદ એટલે કે ભગવાનનો પ્રેમ. પ્રેમ છે ને એના વગર ચાલે જ નહીં. કોઈ પણ ક્ષેત્રમાં જુઓ તો પ્રેમ વગર અશક્ય છે. એટલે વૃક્ષ છે, વનસ્પતિ છે, 84 લાખ યોની છે, પ્રત્યેક જીવને પાણી વગર ન ચાલે. એટલે આ ભગવાનનું પ્રેમ ઝરણું કહેવાય. પણ અહીંયા તો ધોધ છે, ધોધ જે ગીરા ધોધમાં જે પાણી વહી રહ્યું છે એ જ પાણી અહીંયા આવે છે. પણ અહીંયા જે એને જે ચારે બાજુથી આવવાની અને જે એક લોકેશન છે એક જ તે આપણું દિલ ખુશ કરી દે અને ભગવાન પ્રત્યે ભાવ ઊભો થાય છે.
ઓકે,
બસ બસ,
તમે ખાલી લોકેશન જોવો મિત્રો, મસ્ત મજાનું પાણી અને ઝરણું વહે છે યાર.
આગળ જવું હવે આગળ
આમાં બધા માટે હજી નવી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો કોઈ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો, એક ગુજરાતી તરફથી સપોર્ટ. અને આપણે આ ચેનલનો મેન ઉદ્દેશ્ય એ છે, હું હજી એકવાર રિપીટ કરું છું, આપણી ચેનલનો મેન ઉદ્દેશ્ય એ છે કે આ ચેનલમાં જ્યારથી આપણે પૈસાની આવક શરૂ થાય ને ત્યારે એનો 50% પૈસા આપણે છે ને ગરીબ છે, મધ્યસ્થ વર્ગી છે, ગૌશાળા છે તેમાં વાપરવાનો છે. અને માત્ર ને માત્ર એક વાત ન રહી જાય ને તેની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે ને તેના માટે હું આખે આખો હિસાબ મેકવાનો છું, જેથી કરીને કોઈ લોકો મતલબમાં એમ કહી ના કે ભાઈ અંકિતભાઈ ધામેલિયા આમ કર્યું તેમ કર્યું, એ વસ્તુ આપણામાં નહીં આવે. આપણે એકવાર બોલી જાય એ બોલી જાય, મતલબમાં એ પૈસા કાઢવાના છે અને ગૌશાળામાં એ બધા વસ્તુમાં વાપરવાના છે. બાકી અત્યારે આગળની આપણે વાત કરવી તો અત્યારે અમારા બાપુજીને એ બે બેસી ગયા છે મસ્ત મજાના. અને આ નજારો તમે જોવો યાર, મસ્ત મજાના ઝરણા છે, આખું પાણી વહે છે.
આ ડાંગ જિલ્લો છે, એટલે કે 150 કિલોમીટરના રાઉન્ડમાં આ પર્વતો છે. એ પર્વતો છે તેવી જ રીતે વૃક્ષો છે. પર્વતો થોડોક સમય પાણી એક મહિના સુધી પાણી સૂસે છે, પછી વરસાદ ન હોય 10-15 દિવસ તો પણ તે પાણીને છોડ્યા કરે છે. એટલે પાણીનો પ્રવાહ સતત એટલા માટે આલ્યા કરે છે કે પહેલાં શરૂઆતમાં પર્વતો પાણીને શોષી લે છે અને પછી જ્યારે પર્વતોમાં પાણી જ્યારે ભેજ પૂરેપૂરો આવી જશે પછી ધીરે ધીરે ઝરણા વહેતા જ કરે. ચોમાસાના 4 મહિના અને 2 મહિના શિયાળાના 6 મહિના સુધી પાણી સતત વહેતું હોય છે. આ કુદરતીની એક દેન છે, ભગવાને આપેલી એક આપણે ગિફ્ટ છે. પાણી વગર ચાલે જ નહીં. ઘણા બધા એવા દેશો છે તેની અંદર પાણી નથી, ત્યાં પેટ્રોલ ખનિજ નીકળે છે, પણ અહીંયા આપણે બોર, કૂવા, નદી, તળાવ સતત પાણી બારે મહિના મળ્યા કરે છે. તે જ આપણો ભગવાનનો પ્રેમ. એટલે ભારતમાં જન્મ મળવો દુર્લભ છે. ભારતની અંદર જે સિઝન છે શાળો ઉનાળો પરફેક્ટ એ વિદેશમાં નથી. અહીંયા જે ભારતની અંદર જે આપણે હિમાલય છે, શિવાલયો જે બધા ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા, સિંધુ, કાવેરી, આપણે જે સવારમાં સ્નાન કરતી વખતે જે શ્લોક બોલીએ છીએ એ શ્લોક એટલા માટે છે કે હે નદી માતાઓ તમે અમને પવિત્ર કરો. ગંગે છે, યમુને છે, ગોદાવરી, સરસ્વતી, નર્મદે, સિંધુ, કાવેરી, જલે મેં સિદ્ધિ કરું. એટલે કે હે નદી માતા મને પવિત્ર કરો, અમે તમારા બાળક છીએ. અને હંમેશા માં જ બાળકને સ્વચ્છ કરે છે.
વાહ વાહ, બાપુજી માટે જોરદાર તાળીઓ. અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો ભાઈઓ, કારણ કે આ મેં મારી ચેનલનો મેન હેતુ છે ને એ આપણે પાર કરવાનો છે, બરોબર છે? અને આ માત્ર ને માત્ર એક વાતું ન રહી જાય તેના માટે હિસાબ પણ મેકવાનો છે. અને આ તમને બતાવું યાર, દિલ ખુશ થઈ જાય તેવું વાતાવરણ છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, મતલબમાં મસ્ત મજાનું ઝરણું વહે છે, મસ્ત મજાની નદીઓ છે, મસ્ત મજાની લીલી છમ રજાડી છે. જોવો તમે ખાલી, એટલું મસ્ત મજાનું વાતાવરણ છે દોસ્તો.
અત્યારે અમને છે ને એક અહીંયા ખોપરી મળે છે. ખોપરી મેં તમને ઓલરેડી વિડીયામાં બતાવી, હજી એકવાર તમને બતાવી દઉં. અને એ ખોપરી વિશે મારા બાપુજી પરવીનભાઈ ધામેલિયા તમને માહિતી દેશે કે કઈ રીતનું શું છે, તમે જાણો. તો આ રીતની ખોપરી અત્યારે આપણને અહીંયા જોવા મળી છે. દાંત છે અને આવી રીતની ખોપરી છે, એટલે માણસની ખોપરી નથી પણ કંઈક પ્રાણીની છે. હવે મારા બાપુજી બોલો.
તો ભાઈ, એ ખોપરી ભગવાને જે નિર્માણ કરેલો જે માણસ છે, પશુઓ, પંખીઓ, પ્રત્યેકને ખોપરી હોય છે. પણ આ ખોપરી કોઈ જાનવરની, એટલે કે નાના એવા પ્રાણી, આપણે એને કૂતરા પણ બોલી શકીએ છીએ, એની કદાચ હશે. પણ હવે ખોપરીની જ વાત જો નીકળી છે તો ખોપરી વિશે વાત કરીએ તો ખોપરીનું બહુ મોટું મહત્ત્વ છે. કેમ કે એક મહારાષ્ટ્રના એક સંત છે, રાયગઢ જિલ્લામાં રોહા ગામના, એમને એકવાર વાત કરેલી પ્રવચનમાં કે પ્રત્યેક માણસની ખોપરી છે ને એ સંસ્કૃતિ માટે, ધર્મ માટે, લોકો માટે ઘસાણી હોય ને તેને આપણે મહાપુરુષ કહીએ છીએ. સંતો, મહાપુરુષો અને અવતારો જ્યારે આવી રીતના સંત એકનાથ છે, તુકારામ છે, પતંજલિ છે, નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, આવા લોકો જ્યારે મૃત્યુ પામે છે, ભગવાનની પાસે જાય છે, ત્યારે શમશાનની અંદર શિવજી તેમની રાહ જોઈને બેઠા હોય છે. શિવજીના ગળામાં હંમેશા ખોપરીનો હાર આપને જોવા મળે છે. એ કોનો હોય છે? તો કે જે લોકોના માટે, સંસ્કૃતિ માટે જે લોકો ઘસાના છે, તો એ શિવજી છે, ભગવાન છે, તે આવી રીતની ખોપરીને અલગ અલગ વાલ્મીકી છે, પરાશર છે, કશ્યપ છે, આવા ઋષિઓની સુગંધ તેમાંથી લેતા હોય છે. અને જ્યારે એને ભભૂતિ લગાવવાનું મન થાય ત્યારે આવા લોકોની ભભૂતિ તે ભગવાન શિવજી લગાવે છે. એટલે આપણે જૂની સિસ્ટમ એવી હતી કે શમશાનની અંદર, ગામોની અંદર શક્ય છે, શહેરની અંદર એ વાત શક્ય નથી. તો કે ગામોની અંદર જ્યારે આપણે કોઈ પણને અગ્નિ સંસ્કાર દઈએ તો 2 દિવસ માટે આપણે ફૂલ લેવા જતા હતા નહીં, કારણ કે ભગવાનને એમાંથી જો કંઈ ખોપરી જોતી અથવા એની રાખ જોતી હોય તો ત્રીજે દિવસે આપણે એમાંથી ફૂલ લેવાની પદ્ધતિ ગામડાઓમાં હતી અને એ શક્ય હતું. શહેરમાં તો પ્રત્યેક કલાકે મળદું આવ્યા જ કરે, આવ્યા જ કરે, તો એ બધાના ફૂલ પણ ભેગા થતા, ખોપરીનું પણ. પણ આવી પદ્ધતિ છે કે ભગવાનને સંસ્કૃતિ માટે જે લોકો આપણા તો હજારો ઋષિમુનિ, કેટલાકના હું અત્યારે નામ લઉં, હજારો ઋષિમુનિઓ થઈ ગયા છે, તો એની ખોપરીની સુગંધ લેવા માટે ભગવાન રાહ જોઈને બેઠા, એટલે આપણે શમશાનની અંદર શિવજીને રાખ્યા છે અને શિવજી છે તે આ ખોપરીની ગળામાં હાર પહેરે છે. આ તો કોઈ જાનવરની છે, આની વાત નથી, પણ પ્રત્યેકની ખોપરીની કંઈ અલગ કલા છે, અલગ સુગંધ છે, અલગ એનું કર્તૃત્વ છે, હરમય અલગ એનું કર્તૃત્વ છે. એ કર્તૃત્વને ભગવાન ધ્યાનમાં રાખીને અને ખોપરીની રાહ જોઈને બેઠા હોય છે શમશાનમાં.